નવસારીમાં વડાપાઉં વેચતા બંને ભાઈઓએ અનોખી જાહેરાત કરી છે. શહેરના લોકો માટે પાંચ હજારથી વધુ વડાપાઉં બનાવવામાં આવશે. આ તમામ વડાપાઉં લોકોને વિનામૂલ્યે આપવામાં આવશે. નવસારીમાં વડાપાઉં વેચતા બંને ભાઈઓએ અનોખી જાહેરાત કરી છે. શહેરના લોકો માટે પાંચ હજારથી વધુ વડાપાઉં બનાવવામાં આવશે. તમામ વડાપાઉં લોકોને વિનામૂલ્યે આપવામાં આવશે. અયોધ્યામાં આખરે રામ મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. સમગ્ર દેશના લોકો તેની અનેક રીતે ઉજવણી કરી રહ્યા છે. સમગ્ર ભારતમાં ખૂણે ખૂણે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ જોવા મળી રહ્યો છે. gujarat માં આવેલા નવસારી જિલ્લામાં પણ આવી જ રામભક્તિ જોવા મળી રહી છે. નવસારીમાં વડાપાઉં વેચતા બંને ભાઈઓએ અનોખી જાહેરાત કરી છે. રામલલ્લાની જ્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યાં સુધી તેમના દ્વારા મફત વડાપાઉં આપવામાં આવશે. મહત્વનું છે કે યોગેશ્વર વડાપાઉં નવસારીમાં પ્રખ્યાત જમણના લિસ્ટમાં આવે છે. આ શાખાની કોઈની ઓળખાણની જરૂર નથી. તેઓએ પણ રામલલ્લાને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પોતાની ભાગીદારી દર્શાવવા માટે ભક્તોને મફત વડાપાઉંનું વિતરણ કરશે. સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે નવસારી શહેરના લોકો માટે પાંચ હજારથી વધુ વડાપાઉં બનાવવામાં આવશે. આવી અનોખી રામ ભક્તિને લઈને લોકો પણ આ દિવસની રાહ જોઈ રહ્યા છે. જણાવ્યું છે કે રામ અમારા આરાધ્ય દેવ છે. મર્યાદા પુરુષોત્તમના મંદિરમાં આવો કાર્યક્રમ થતો હોય ત્યારે અમે પણ કોઈના કોઈ રીતે આ ભક્તિમાં ભાગીદાર બનીએ, આથી જ આ પહેલ કરવામાં આવી છે.
મંગલ ભવન અમંગલહારી, દ્રવૌ દશરથ અજીર વિહારી. જેમના ચરણ પડવાથી અમંગળ વસ્તુ પણ મંગળ બની જતી હોય એવા શ્રી રામચંદ્ર ભગવાન વર્ષો પછી આજે પોતાના જન્મસ્થાનમાં પધારી રહ્યા છે. એમના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે, એટલે કે બાવીસ જાન્યુઆરીના રોજ, અમો લક્ષ્મીકાંત પાંડે અને સુરેશ પાંડે, યોગેશ્વર વડાપાઉંના માલિક, પ્રસાદ તરીકે વડાપાઉંનું વિતરણ ફ્રીમાં કરવા જઈ રહ્યા છે. ત્યારે આ શુભ અવસર પર આપણા રામ ભક્તો મોટી સંખ્યામાં પધારે અને વધુમાં વધુ ભાગ લે આ વસ્તુમાં, એવી અમારી નમ્ર વિનંતી છે. જય શ્રી રામ. જય શ્રી રામ.
Bureau report, S nine news, Navsari.